ના ઘણા વચના પ્રભુ એ બહુ જ સુંદર શરૂઆત કરી ગીતાનો જ્ઞાની પ્રકૃતિ સરખું આચરણ કરે ટાળવા પ્રયત્ન કરે તો પણ ખૂબ ગંભીરતાથી વિચાર એટલો જ કરવાનો છે ભગવાન કિશને પોતાનો પ્રિય પાત્ર અર્જુનને પસંદ કર્યા हेत माया दया प्रीति जे को अथवा सात्विक बुद्धि कर अर्जुन ने भगवान कृष्ण ने घना प्रश्नों पूछा खूब धीरज धीरस्थी भगवान कृष्ण पोता एक लाड़का दिकरा नायक को बस ध्यान थी यानी कक्षाए जने यानी नेता ने जवाब ने उत्तर सरसृति आप ताला पछि अर्जुन ने पारसना करी हां तुम्हारा दिव्य स्वरूप नो दर्शन हे प्रभु कराओ कराई प्रभुए करी सूर्यमा अग्नि हूँ फूलों में सुवास हूँ नोधर मक्ति हूँ वेदों ज्ञान हू यो ने बारना प्रभु ने एक या बीजीरे दे के मानो हेतु यह हेतु सर्वशक्तिमान छु सदा दिव्य साकार है, तो है तो। समझ અને એક દિવ્યતાના દર્શન કરાયા એક વિરાટના દર્શન કરાયા એક મહાકાળના દર્શન કરાયા ભીષ્મચાર્ય કર્ણ એ મુખમાં જતા દેખાડ્યા બધા જ નો નાશ દેખાડ્યો તો નિમિત્ત કેટલી વખત કહ્યું હે અર્જુન હવે નિમિત્ત એટલા માટે કે ગીતાનું જ્ઞાન તો હજારો ને છે જ આ વર્ષે પચાસ લાખ ગીતાઓ વેચવા માટેનો ખાલી સંકલ્પ પ્રભુપાદની મુવમેન્ટે કર્યો છે ઇસ્કોન કોને પ્રવચનો નહી કર્યા હોય કે અર્જુનને પણ સાત્વિકતાના ભાવે કરીને એક વિરાટ નું દર્શન મારે લઈને સૌ જીવે છે મારે લઈને હું જ માનનાર છું એવું એક અદભુત સૂજ

હું કહેતો આવ્યો છું પ્રભુએ કરેલા ઉભા કરેલા પ્રસંગોમાં સહ સ્વીકાર એન્ન ભૂલકું કહેવાય પ્રભુ એ ઉભા કરેલા પ્રસંગોને બુદ્ધિ થી મુલવાપ નથી પણ એ બધા જ પોત પોતાની સમજને યુક્ત જીવીએ છીએ અને પોત પોતાના રાગે યુક્ત જીવીએ છીએ બસ જ્યાં સુધી નક્કી ના કરીએ સરળ થવું જ છે નિમિત્ત થવું જ છે ત્યાં સુધી કૃપા ક્યારે વરસે નહીં

જેટલો સ્વીકાર તેટલો તે અંતરે સુખી દિવ્ય નું દર્શન કરનાર અર્જુન પોતાનો સોનો વિસ્ફોટ ન કરી શક્યો તમને બધાને ખબર છે બાપા ક્યારેય કદાપી ઉદાસ ન થાય એટલે જ વાત કરું છું એમની ઉદાસીનતા પાછળ ભોગની પાછળ બલિદાન ની પાછળ જાગ્રત થાવ અને સ્વનો વિસ્ફોટ કરવા માટે એક થાય રુચિ રાખ સ્વ બલિદાન એ એના માટે એમની સર્વોપરી સેવા છે આ વાત ને આપણે આજે સમજીએ કાલે દસ દિવસ પંદર દિવસ મહિનો બે મહિના વર્ષ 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 બે પાંચ હજાર લાખ કરોડ ત્યારે સમજીએ બધે મળે કરવા મહિનો હેતુ એટલો જ છે બહુ સહેલો માર્ગ ભગવાને દેખાડી દીધો બહુ સહેલો સોનો વિસ્ફોટ કરવો છે એક પ્રકૃતિ રહિતના જીવનમાં એન્ટ્રી લેવી છે બે ખરેખર એનો ખરેખર દર્શન કરવું છે ધ્યાનીઓને પોતાના દોષનું દર્શન નથી થયું જ્ઞાનીઓને પોતાના દોષનું નું દર્શન નથી થયું યોગીઓને પોતાના સંપૂર્ણ અહમનો વિસ્ફોટ થયો નથી આખી જ પ્રભુની પરંપરામાં ગુનાતીત થી આપણે દર્શ ગુરુ ગુનાતીતના દર્શન થી આપણે શરૂઆત કરીએ ત્યારે ખ્યાલ આવે ગુણાતાન સ્વામી કયું જ્ઞાન આપણને આપ્યું સેવા અને સંબંધ સેવા અને સુહૃદ ભાવ સુહૃદ ભાવ એટલે જ સંબંધયોગ એક ભૂલકુની અદાથી ગુણાચાર સામે જીવી ગયા ભૂલકુની અદાથી એક પ્રસંગ નથી સેંકડો પ્રસંગો છે પ્રસંગી મહારાજ મહારાજ કે છે સ્વીકાર સ્વધર્મ અને ભાવ એ અંતિમ લક્ષ્ય અને બાપાને સંપૂર્ણ અધિકાર આપી દીધો સાડત્રીસ ને યાદ કરીએ એટલે યોગીજી મહારાજ યાદ આવી જ જાય રમણભાઈ ભગત નારીયેરી નીચે ઉભા રહીને યાર વિજ્ઞાન સામે ની સહજ વાત બોલ્યા એટલે એકદમ પાસે બોલાવીને કહી દીધું વિજ્ઞાન સ્વામીજી મને મધ્યા નું સારા દેશની રચના સિદ્ધ ન કર્યું કરાવ્યું હોત તો હું સુખી ન થયો હોત મારા ગુરુએ એ મને રચના સિદ્ધ કરાવી અમને ત્રણ વખત